Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શહેરના શક્તિપીઠ પરિસરોમાં અને વિવિધ ગરબી મંડળોમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા શક્તિ પૂજા અને શસ્ત્ર પૂજા કાર્યક્રમો યોજાયા. સમસ્ત નારોલા પરિવારના કુળદેવી શ્રી બહુચરાજી મંદિર અને શ્રી મનોકામના મેલડી માતાજી મંદિર સહિત વિવિધ ગરબી મંડળોમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના સંગઠન દ્વારા શક્તિ પૂજા અને શસ્ત્ર પૂજા સાથે હિન્દુ ધર્મ સંસ્કૃતિ માટે યોજાતા શક્તિ પર્વ નવરાત્રિના પરંપરાગત અનુષ્ઠાન માટે પરિષદ દ્વારા ધર્મસભર આયોજન બદલ પ્રોત્સાહિત કરીને અભિવાદિત કરાયા હતા. દામનગર શહેરમાં સુપ્રસિદ્ધ ગરબી મંડળો શ્રી ખોડિયાર યુવક મંડળ પૂરબિયા શેરી, શ્રી નવદુર્ગા ગરબી મંડળ એકસો અગિયાર પ્લોટ, શિવશક્તિ ગરબી મંડળ સીતારામનગર સહિતના નવરાત્રિ મહોત્સવમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા શક્તિ પૂજા અને શસ્ત્ર પૂજા કાર્યક્રમો યોજાયા હતા, જેમાં શહેર સંગઠનના હોદ્દેદારોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. રિપોર્ટ નટવરલાલ ભાતિયા.